આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે શ્રીનાથજી અને દ્વારકાધીશમાં શું ફરક છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણના બે અતિ પવિત્ર અને લોકપ્રિય સ્વરૂપો શ્રીનાથજી અને દ્વારકાધીશ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. ઘણા ભક્તોના મનમાં પ્રશ્ન હોય છે કે જ્યારે બંને શ્રી કૃષ્ણ છે તો એમાં ફરક શું છે? ચાલો સરળ ભાષામાં ભાવભર્યા શબ્દોમાં આ રહસ્યને સમજીએ. ભગવાન શ્રી કૃષ્ણ એક જ છે, પરંતુ તેમનો સમય, સ્થાન અને લીલાના અનુસાર અલગ અલગ સ્વરૂપ ધારણ કર્યા. એ જ સ્વરૂપમાં એક છે શ્રીનાથજી અને બીજું છે દ્વારકાધીશ. સૌ પ્રથમ વાત કરીએ શ્રીનાથજીની. શ્રીનાથજી ભગવાન શ્રી કૃષ્ણનું બાળ સ્વરૂપ છે. આ સ્વરૂપમાં શ્રી કૃષ્ણ ગોકુળ અને વૃંદાવનની લીલાઓ સાથે જોડાયેલા છે. ગિરિરાજ પર્વત ઉપાડી ઇન્દ્રના અહંકારને ચૂર કરનાર શ્રી કૃષ્ણજી એ શ્રીનાથજી છે. શ્રીનાથજીનું મુખ્ય સ્થાન નાથદ્વારા, રાજસ્થાન છે. શ્રીનાથજીની ઉપાસના ભગવાનને બાળક માનીને પૂજા કરવામાં આવે છે. અહીં ભક્ત ભગવાનને રાજા કે ભગવાન નહીં, પરંતુ પોતાના લાડકા બાળક તરીકે જુએ છે. એટલે જ અહીં ભોગ, શૃંગાર, વસ્ત્ર ઋતુ અનુસાર બાળકને લાડ સાથે જોડાયેલો છે. આ ઉપાસના પુષ્ટિમાર્ગ કહેવાય છે, જે વલ્લભાચાર્ય મહાપ્રભુએ શરૂ કરી હતી. હવે વાત કરીએ દ્વારકાધીશની. દ્વારકાધીશ એટલે દ્વારકાના રાજા શ્રી કૃષ્ણ. આ સ્વરૂપમાં શ્રી કૃષ્ણ રાજા અને ધર્મના રક્ષક છે. દ્વારકાધીશનું મુખ્ય સ્થાન દ્વારકા, ગુજરાત છે. આ સ્વરૂપમાં કૃષ્ણ રાજશ્રી વેશમાં છે. મુકુટ, શંખ, ચક્ર, ગદા, પદ્મધારી. અહીં ભગવાન કૃષ્ણ લાડકા બાળક તરીકે નહીં, પરંતુ સર્વશક્તિમાન ઈશ્વર તરીકે, રાજા તરીકે પૂજે છે. દ્વારકાધીશનું જીવન મહાભારત, ગીતાના ઉદ્દેશ અને ધર્મ સ્થાપન સાથે જોડાયેલું છે. જો ભાવની વાત કરીએ તો અહીં સૌ મોટો ફરક છે. શ્રીનાથજીમાં ભાવ છે માતા, પિતા, પ્રેમ, લાડ, મમતા, જ્યારે દ્વારકાધીશમાં ભાવ છે આદર, ભક્તિ અને શરણાગતિ. સરળ શબ્દોમાં સમજીએ તો શ્રીનાથજી એવા કૃષ્ણ છે જે તેમને ઝૂલા પર બેસાડો, ભોગ ધરાવો, લાડ લડો. દ્વારકાધીશ એવા કૃષ્ણ છે જે તેમને હાથ જોડીને નમન કરો અને જીવનના માર્ગદર્શન માંગો. પરંતુ યાદ રાખજો મિત્રો, તત્વ તો એક જ છે. કૃષ્ણ બદલાય નથી, બદલાય છે માત્ર એમનો ભાવ. કોઈ શ્રી કૃષ્ણના બાળક સ્વરૂપે જુએ તો કોઈ રાજા સ્વરૂપે અને કોઈ કૃષ્ણને મિત્ર રૂપે જુએ. આ છે કૃષ્ણની મહાત્મા. ચાલો અંતમાં આપણે પ્રાર્થના કરીએ કે હે શ્રીનાથજી, હે દ્વારકાધીશ, આપણા જીવનમાં પ્રેમ, ભક્તિ અને ધર્મનો માર્ગ બતાવતા.